તરના સીધડે ખાધેલી સોગન સીધ ભૂલાયા રે, હગઈના ફોટા તારા સ્ટેટસ મેં અમે તો જોયા રે. કોમે થઈ ગયું, પાળિયા થઈ જાય. હે એમ કરું, જઈને આરામ કરું. અમુક કે કોમ તો થઈ ગયું મારું. એ હા ગઈ બહુ થાય છે. તમારે હું મતમાં તો પછી જાઉં. કોક થાય છે. હા હલુજી, તમને શું તું હલુજી થાય છે યાર, આ તો શું દુખે? અરે
શું થયું હલુજી?
દુખે દુખે યાર, તો દુખે એટલે
તો દુખે આટલે?
આ એટલે આ દુખે.
આ તો હાડ અટકાયેલું, એટલે અટકાયું
અલે મારે
એટલે એટલે અટકાયું તો આવો.
અલા ઓય દુખે ઓય અલા માર્યું છે કે હા.
અલ્યા હોય તો કોક બીજું જોઈએ. પેચોટી ખસી જઈએ તમારી. બરાબર, ફોન કરું પેલા હાર્ડ વૈદ ને.
જે ઊંટ હોય તે કરવો તો કરી લે, પણ મને તો થાય એ હું મને લાગે આલુજી નહીં કે રાખ્યો દુનિયામાં. ઓહો, આલુજી જતા રહી.
હલો.
હલો, ઓવે
બલુજી બોલો. હા, લેન પેટમાં કોક થયો, આવો ને.
એમ સારું સારું, અરે જલ્દી.
ઓય જલ્દી આવજો, મરી જાય એમ કરે.
હો હો.
અલા તું તો દવા દવા
અઢૂણી ના ફૂમતા ચાર રે મારી અઢુમણી, એ રે ઢુમણી ના ચારણીએ મારો હરડો પાટણ જાય વાળી મારી અઢુમણી, મારી અઢૂણી ના ફૂમતા ચાર રે મારી અઢુમણી. શું હે ભાઈ? હે હો ભાઈ,
કોણ છો?
હું બોલું છું છું.
અરે અલ્યા આટલું દુખે દુખે
શું થયું? શું થયું છે? તે શું આ ખાધું તું?
હવે પેટમાં દુખે કે?
ખાધું તો કોઈ નહીં.
પેટમાં દુખે છે?
ઓય
તો મોય ઉંદેડો નહીં ગયો?
મારી પેસોટી ધડાકા લે છે. એ હુંકારા મત કરો, આ પેલી જીવડી નેસા જાતી રહે.
આ તું લાગે
ભાઈ પેલો
હા,
મોદીજી કો
પંથુ લેતો ઈડાનું.
લેવાનું. હા, લેતા આવો.
મોદીજી કો મને એવું લાગે
અરે કોઈ ના થાય, આ બલુજી બેઠા હોય તારે ઓય યમરાજ પાછો જાય. ઓય
મોદીજી કો મને એવું લાગે
કોઈ નહીં થાય હો.
હવે મને લાગે
અરે હાલ ઝાટકે મટાડી દઉં યાર. પેલા ઉંદેડા હે
એટલે એ ઉંદરા તો હોય યાર,
તો તાણી હું આઘા પાછું થાય છે
તો કોક હશે એવું બીજું.
ના, પણ આ પૂંછડા જેવું આમ ઊંધે વાચેડા છે એમ.
એટલે એ તો મારું વાંચી ના હાલી યાર. ઓય ઓય
હુંકારા મત કરો, પછી પેસોટી આવશે પાછી. ઓય મટ્યું?
એટલે આ તો
હજી નહીં મટ્યું મારું. ભાઈ પેલા આ પેલો એડાનો લાવજો, એડો લાવ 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 જલ્દી હજી.
હા, લાવ લાવો.
હા
બાલાજી મુની બાજી
મટ્યું
દયા માટે
ભાઈ, લાવજો ખાડું. આ મને લાગે ભાઈ આવી છે.
ખાડું લાવું. હા.
ઓય લાવ લાવ.
આ ભાઈ નહીં આવતી, પેટમાં દુખે.
તાણે એટલે પેટમાં થોડી આટલું પણ કેટલું દવા કરું,
એ વળી ગઈ ચપ્પલ ઉઘરાવા વળી ગઈ.
પણ આ તો વાય આવી જ નથી.
ના ભાઈ આઈ દુખે.
બસ બરો, બસ બસ બસ. હા મટી જાય. પેસોટી મટી
નહીં માટે
એટલે પેસોટી ના તો પેટો પેસોટી ના આવે તો શોગન છે. હવે
જીભ જાય છે એવું લાગે.
નહીં જાય.
એટલે મારવા આવ્યો.
આઈ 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 ઠાકોણે લ્યો ઉપાય છે.
હા જે હા હા
આ જે અજમાઈ લ્યો હો. મટી મટી
कितनी बार आई मरना,
શું આવી બાર આવી? કેટલી બાર આવી?
कितनी बार आए रे
મટી મટી.
नहीं मर रे.
હવે કોઈ ઉપાય નહીં, આ જોય એમ છે.
ભાગ બધું ભાગ અને મરી ગયા.
લે ચો દોડીને જઈશ લે.
હા હા ભાઈ, ઘણું કાઠું થયું માર તો.
શું થયું?
પૂછાય એમ જ વાત નહીં.
કેમ
આ તો વૈદું કરવા ગયો તો ઊંટ વૈદું થઈ ગયું છે.
કોના એ
પેલા હલુજીનું થોડું થોડું બીમાર થયા છે
કોણ મારા દોસ્ત પેલો હલ્યો તે તમે કેમ ના થાયો?
હવે. પણ મને મેં કીધું ના વૈદું પણ
એ તો દોડાય ના પહાડ નહીં તો દવા કરવી પડે. આ જોજો તમે કોઈ કરી જો બોગા
અલ્યા વાને કાળ બુઢા તો લા વાને તો મને ભોય પસાડે બધા લોકો.
બધી દવા કે ભાઈ મારાથી મેળ ના આવ્યો,
તે ભય પડવાનો
શું કરું તાણ કો.
તે એને કોક થઈ જાય તો દવાખાનું કોણ કરશે?
હવે તમે જો તમે ભૂવો છો, કોક કરો,
ફરે મને જોવા દો કોરે મને ફરી.
જુઓ કોક કરો.
આ બીજું એમ કોઈ નહીં, આ ચોક ક્ષેત્રમાં જાય છે કે એ બિહોણા એ.
બિયોણા છે આ તો કેમ આમ થાય?
હા, અગરબત્તી લાવો અગરબત્તી. તો બધું એવું થાય, તમે અગરબત્તી લાવો,
બસ હવે ઘણું કરવા.
અગરબત્તી અને પાણી લેતા આવજો.
ગલા જીવ જા મારો ગલ્યા જા જીવ
એવું કરું મો તો હાલ જ મંતર મારીને બધું ઠીક કરી નાખું છું.
જા, મારે તો આઈસ્ક્રીમ ખાવી હે.
આઈસ્ક્રીમ રાતના ના મળે તો ત્યાં હુઈ જા ને હવે.
જીવ જાય લે, જીવ જાય.
આ જુઓ કે હજી
હા.
એટલે પાણી પકડો,
દુખે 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 ગલુજી દુખાય દુખાય દુખાય, પેટમાં દુખે.
લાવો પાણી.
પીજો
લે તારા તારા પીવા બદલે નતું લાવ્યું,
અલ્યા કાળ મોટા શું કરો હાથે લાવે છે?
તારે કે લે તારે
એ કાળ મોટો જીવ લાવે મારો.
આ પટી જાય.
પટી જાય તો આપણે શું કરીશું?
હવે ભરી લાવો પાછું. જો જોકી જો
હમ
કાળ મોટા જીવ લાવે, જીવ લાવે મારો.
તાર મોટો માથે પડ્યો.
પેટમાં દુખાય ઘરે, પેટમાં દુખાય. હું જાઉં, મને લાગે હું જાઉં છું,
તું હુઈ જા. ચો જઈ કેજી
જાઉં જાઉં. યમરાજ આવી ગયો લેવા મને લાગે.
ચો આવી બતાય મને.
આ બાજુ ઉભો છે.
એલકા પી મત જાજો.
ના પીવો ભાઈ,
એ લે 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 પાણી પી લે, પી લે હવે.
પીવો આવજે.
ચો ગાલું
બુટમાં ગાલો એટલે મટી જાય હટ.
બુટમાં ના ગલાય ગોડિયા, તો ખબર પડતી નહીં એટલે ભડાબાની તો જો થઈ ગઈ કે હરખી.
કેમ? હા, આ બુટમાં ગાલી એના કરતા આ હોય બુટમાં ના ગાય તે આમાં હું કોઈ હજમ નહીં વજ છું.
આ તમે જેવા જ છો તમે.
પણ અમારે ગામ ઘણી ડોશીની પેસોટી કઈ નોખી.
ત્યાં ડોશી દેખાય તમે
અરે ડોશી પણ હું તો માણસ કે, અરે ડોશી જ કેવરાય કે.
મોણસ છે પણ આ ડોશી ના કહેવાય, મળે મળે.
અરે શું મળે છે?
અલ્યા ઉઠા લે.
મોદી જેવી કહો હવે ગલિયા.
ચેમ ની શું કરશો હવે?
ઓને હવે શું કરો ખબર છે?
હા
આ પેલી કોરા ઝાડ છે એ કણે ડાળે બોધા ઊંધો ઊંધો
ઈ હે
લાકા મુઢા
ઊંધા
ચાલ ચૂપ રે લે, ઓભળવા દે.
ઓના ઊંધા બોધા એટલે પછી ઉપર જઈને પેચોટી આવી જાય ઠકોણે.
ઠકોણ આઈ જાય ઊંધો બધવાનો લોડું લાડો બધી
હવે આ ઊંધા બોધ દે. હા
લે ગલિયા, હું ઉભો થયો
નાખો.
દોડું
તો આના પેલા વાની પેટોની બહાર કાઢી દેશે લેવાની.
પથરીઓને રોજ દુખો આવવા મૂકો તો
એમ તો તમે મોઢા ફાટકી તાણે આટલા તા બધા પેચોટી નો હું તો
કાળ મુઠા હોય.
એ એ તો નહીં બોલે,
તો ક્યાં ખરા હતા? હું તો કેટલો
એ તો દુખાવો પડે તો મજા લે છે હજી તો.
હા
એટલે આ ઊંટ બધા મારી નાખો તો
આ તો બોલો ઉધર અટકાડતો તો
એ તો બધું થઈ જતું. હવે બંધ થઈ જા, હું ફોન કરું ઉભો રે ડોક્ટરને.
આ મારામાં પેચોટી હોય ખસી છે ને હું તો કેટલો ને મટાડી દીધી.
એવું હે?
હવે આ ફાટવો જોઈએ કે મને પણ પથરીને ફાટક મુઠે.
એટલે પણ પ્યાચોટી હોય તો મટકે.
મારવા આવતો હતો
હલો, શું હતા?
બોલો ભાઈ, આ દવાખાને તો હોય
એમ તો હવે પેલા હરિયાના ચૂંક ઉપડી છે પાછી પથરીમાં.
એવું છે એમ?
ઓવે
હારું હેડો તણે આવું.
હા તો આવો હડો, હું હું કરા હજી તો.
સારું સારું, એ તો એનું હું હું મટી જાય હાલ.
આવો આવો અડધે વાળા
હા,
એટલે હા જોવા કે
તમારે ત્યાં જો દવાખાના તો એ તો પેલો પહેલી વાર દુખવાઈને લઈ ગયો તો આડા કર્યા તમે નહીં.
એ દવાખાને રહે તો ભાઈ એમની હીરો દવાખાનામાં છે તો એને કોણ ઠીક કરશે?
એ તો ઠીક જ છે, આવે છે.
ડોક્ટર એ તો.
આટલી બધી ગાડીઓ તો ઊભી છે ભાઈ, કોઈ આવી શકશું?
મારો વિખરેલો વાઘ આવ્યો.
હેડો જોતા તપાસ કરતા હું.
મટ્યું
નહીં નહીં મટ્યું.
બોલો બોલો ભાઈ,
આ જો કા પડ્યું.
ઓમ આવો કે ડોક્ટર આયા ખબર નહીં પડતી.
શું છે?
હા સાહેબ મજામાં.
મજામાં ને?
બસ રેડી છે.
લો થેલી પકડો.
ઠેલીમાં અંજીસર નથી, મને બીક લાગે અંજીસર ની.
એટલે પણ તને તો હાલવું છે મારે.
ડોક્ટર ડોક્ટર હું વાઘથી નહીં બીયા તો તમારા પેલું
હેડો મને ચેક કરવા દે પેલા. અલા એ ઓગણજ પાક.
ડોક્ટર પેલું ભૂંગળું નહીં ભૂંગળું.
અલા નહીં લે, આમ જીભ કરજે, આમ જીભ કરજે આગળ.
એટલે
જીભ લે, આ જીભ આખી આખી જીભ કર, આખી લે.
એ પેલા પાડાની મત મત કર.
કોઈ બટાકું તો.
એને ખોલતું કોવાનું તો
ચલો દુખવા ચો આવે હે? ઓય આવે
ઓવે ઓવે
જો એને તો પથરી છે.
એમ
હા, સો ટકા હારી જુએ.
તો પથરી તો
અરે કિડની છે, કિડની છે.
એટલે આ કિડની ચો છે?
આ આ કિડનીમાં હાર્ટ એટેક સાહેબ નહીં આવ્યું?
એટલે કિડનીમાં હાર્ટ એટેક ના આવે. એટલે ઘોડા હે,
આ વધારે થયું એટલે મને એમ લાગ્યું.
એટલે હાર્ટ એટેક ના આવે કિડનીમાં. ઉપર ઉપર
ડોક્ટર સાહેબ એ શું હે?
પથરી એક પથરો હે
પથરો છે, પથરો.
એમ.
ઓય
ઓળખી લાવજો, કાઢી નાખું.
હા તો આટલે કાઢી નાખો તમે.
એટલે સાહેબ આટલો
હવે સાહેબ
હા, એવડો મોટો છે.
એમ તો મારે આ રહ્યો ચમચમ
લે હેડ દવા આલું હું હું દવા આલું
સાહેબ આ શું લે આયો તો? અરે
સાહેબ દવા છે શાકભાજી લઈને આવ્યો છો?
શાકભાજી
એટલે આ દવા છે. ડોક્ટર હું શું તમે છો?
ના
ના તમે તમે
ના, હું તો જતો રહે હમણો. આગળ આગળ.
આ જા મારશું સાહેબ, મારશું સાહેબ, મારશું
અલ્યા પણ આ કર. અલ્યા ઉભો રહે કે યાર,
મારશું મારશું.
તારે મટવાડું મને નહીં મટવું. આગળ આગળ, ખાલી મોઢામાં ભડાવજે, ઓમ ભડાવી દે, ભડાવી દે, ખાલી ભડાવી દે, બસ એમ રાખજો.
આ તો શાકભાજી કરતા હતા ઘેર રોધવાની.
એટલે ઉભો રહે, એ બધી દવા કરવા દે યાર.
એટલે આ તો રોધવાની વસ્તુ લઈને આવ્યો છો.
હા
પણ શાંતિ રાખો કે એમને એમ ના થાય મટે બધું યાર.
મના જતું રે.
ઓવે
નહીં જાય, નહીં જાય. હમણે આમ સીધો પકડ કે યાર આમ.
ને મરચું ખવડાવી દો ચીખું ચીખું.
આપણા પૈસા પડી ગયા, પૈસા પડી ગયા સો ટકા.
પૈસા પડી આ પડી
આ જે ઊંટ બધું વિધિ કરે છે મને વેમ લાગે છે.
ના વાત સાચી છે.
એ ડોક્ટર ગોળીઓ હાલવાની એટલે બટાકા ડુંગળી લહણ ના હોય એમ.
એટલે આલુ શું, આલુ શું, શાંતિ રાખ.
આપણી છોકરાને ખાવા પેલી ચીગમ આવડી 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 એવી તો ગોળી હોય.
આ લઈ લો ને
ઉભા રહો, ઉભા રહો,
હું શાકભાજી કરવા ખાધા વગર આવ્યો હું.
લે પકડો.
હું
આ ખાઈ જાજો, ખાઈ જો,
એટલે પણ શાંતિ રાખ.
એટલે કઈ ના આમ ક્યાં ગાલ દો ગાલ દો.
આ ખાઈ જો, ખાઈ જો તમે તાર.
હા
મારી વાત સાંભળો. હવે નાથે કોણ રહે?
હાથે તો કોણ રે યાર ચમકેલાના
તમારી વાત સાંભળો. અરે આ જે આ છે ને આ ગોળીઓ, આ જે ગોળીઓ છે ને, જો
એને કહો ઉભા લઈ લેવા દો. હા હવે બોલ.
આ જે ગોળીઓ છે ને એ તારે ઊંઘે પેલા ખા, આ ઊંઘીન ઊંઘીને પછી ખાવાની.
અલ્યા આ ગોળી તો ચોક ભાળેલી મેં,
શેની ભાળેલી છે?
એટલે ભાળેલી એ ચોક. હવે આ તો મારા ભેંસની ચરમની ગોળી હે.
આ
એટલે
તો ખાઈ જાઓ.
એટલે ભેંસની ચરમની ગોળી હે તો.
ભેંસની નહીં, એટલે ભેંસની નહીં, આ તો માણસોની એ લ્યા.
એટલે તો માણસ
ભેંસને ખવડાવ શરમ નીકળી કે
એટલે આ તો ભેંસની ચરમની,
આ ચરમ તો નહીં પડ્યા કોઈ ને?
અરે આ તો ભેંસની ચરમની.
શરમ તો ના પડી લે.
એટલે આ ચરમની નહીં, આ તો આ પથરી.
આ ગોળીઓ એવી છે એટલે કહું
અરે પથરીની છે યાર.
હવે ચી રીતે હાલવાની સમજાવજો, ચી રીતે હાલવાની.
ચરમ ની
ભાઈ રાતે હુઈ જાય અને પછી પી જવાનું તારે.
અરે હોય જાય ચીવી રીતે પીજે,
બીજી બીજી
એટલે મોઢામાં નહીં આવતો ચરમ.
લે આ પકડ, આ પકડ.
આ મોઢામાં ચરમ ના આવે એટલે વાલા.
હોય જાય ચેવી રીતે પી જવાનું.
આ હવાર ઉઠે પેલા પીવાની
એટલે ઉઠે પેલા પીવા.
અને આ દુખાવો બંધ થઈ જાય ને પછી પીવાની.
એટલે આ તો ડોક્ટર છે શું હે?
ઊંઝ્યા પછી ઉઠ્યા પહેલા.
એટલે પછી આ ગોળી પી લેવાની. અરે એ, શું કરે છે?
સાહેબ, આ શું છે?
એ બધી દવા છે, તને ના ખબર પડે યાર.
આવી દવા યાર?
તો તો
એમ.
એટલે પટી ગયા પછી કેવી રીતે પીવાની?
ઘેર શાકભાજી લઈને જાય દવા ગણાય ગઈ.
જે વખત તારા બાબતનું દુઃખ પટી જાય ને એના ચડી પીવાની.
ઘેર શાકભાજી લઈને જાય પાછા. હવે
આ શાકભાજી ઘેર લીધું તમે ડોક્ટર?
ઓવે
એટલે દવા છે લ્યા.
આ ડોક્ટર છો કે પછી ડૂબા ડોક્ટર છો તમે?
તો તમે કરી નાખ્યું હોત તને આ વખત.
એટલે મને ત્રણ વખત પસાડ્યો.
તો તને આ ગલતું આ મેં કીધું એ પ્રમાણે ગલજે.
ઊંઝ્યા પછી ઉઠ્યા પહેલા મરી જવું એટલે જ.
હા, મરી જાય ને એટલે પાર તારો તારો નામનો પાર, તારી જિંદગીમાં દુખાવા નહીં આવે.
અને દુખાવો બંધ થઈ જાય ને ભાઈ. હું મરી જાય એટલે પસ્તાઈ જાઓ, બધા પસ્તાઈ જાઓ, પસ્તાઈ જાઓ.
અભિયા
લે તું પસ્તાઈ.
કોઈ ના થાય, હવે
હું થાય?
એને એને શું કરશો હવે બીજું?
મટી જાય. કોઈ ના લબડતા કરે લેબડે
હેડો લબડ
એ વળી
ઊંધા
લબડતા જ કરી હેડજો.
તો દે. આપણે વાત કરવો એક ઉપાય ઓમાં તમને
એક ઉપાય કરવો પડશે.
શું છે ઉપાય? મને કહેજો પાછા.
એટલે તમે બેહો કે યાર, તમારે તો આવવાનું એ ના, તમે બેહો હોય.
એટલે એટલે પણ હો
એટલે બેસી
લે હો પડવા દે.
ના.
વળી ગલિયા કોક લોચો લાવું છે. અરે
મને લાગે
લોચો હોતું લે.
ખોટું તો કાલે હરકું કહું સીધું
જો મારી વાત, આ છેલ્લી તારે તકલીફ કમ્પ્લીટ દૂર થઈ જાય.
હા.
કમ્પ્લીટ થઈ જાય ને.
કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ.